કુંભ રાશિના જાતકો છેલ્લા ઘણા સમયથી ઘણું બધું વિચારી રહ્યા હતા, પણ વિચારોને કામમાં કન્વર્ટ નહોતા કરી શકતા અને એના લીધે જ વસ્તુઓ હાથમાંથી છટકી જતી હતી. આ તમામ વસ્તુઓ ઉપર હવે કંટ્રોલ આવશે. ખાસ કરીને આ મહિનાના મધ્ય ભાગમાં સૂર્યના રાશિ પરિવર્તન પછી તમારા નેમ અને ફેમમાં વધારો થશે. સરકાર તરફથી કંઈ પણ સહાયતા કે સહકાર પ્રાપ્ત થશે. વાળ ખરવાની, આંખોની કે સાંધાના દુખાવાની સમસ્યા આ સમયમાં થઈ શકે છે. દાંપત્ય જીવનમાં નાના મોટા મતભેદની પરિસ્થિતિ પણ જોવા મળશે. કુંભ રાશિના જાતકો આ મહિને મસ્તક ઉપર દૂધનું તિલક કરો. પ્રત્યેક મંગળવારે ચણાના લોટની કોઈ પણ મીઠાઈ હનુમાનજીને ચડાવીને પ્રસાદ તરીકે લોકોમાં વહેંચો અને પ્રત્યેક સોમવારે શિવલિંગ ઉપર પીળા ફૂલનો હાર અથવા પીળા ફૂલ ચડાવો. આટલું કરવાથી ભાગ્યનો સાથ મળશે અને જૂન મહિનો તમારા માટે સારો બનશે. જો તમારી રાશિ પણ કુંભ હોય તો કમેન્ટમાં યસ લખી દેજો અને આ વિડીયો તમામ કુંભ રાશિના જાતકો સાથે શેર અવશ્ય કરજો. જય શ્રી કૃષ્ણ.